જો ભાઈ, આપણે લીધું સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇક.
બાઈક તો સારું હે ભાઈ, કેટલી એવરેજ આપે હે?
અરે ભાઈ, ખાલી 100 રૂપિયાના પેટ્રોલમાં 69 કિલોમીટરની એવરેજ આપે આ ગાડી, એ પણ ગેરંટીની સાથે.
નો હોય ભાઈ, હું નથી માનતો. હાલ તારી ગાડીમાં હું 100 રૂપિયાનું પેટ્રોલ નાખી દઉં. અમે મારી ગર્લફ્રેન્ડને મારે મળવા જવાનું હે, જવા દે ગાડી.
તો હું અને મારો ફ્રેન્ડ નીકળી ગયા સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇકની ટેસ્ટ ડ્રાઈવ માટે. તો પહેલા તો પેટ્રોલ ગાડીમાંથી કાઢી લીધું અને ટાંકી સાફ કરી નાખી અને હવે આપણે જઈએ છીએ પેટ્રોલ પુરાવા. તો હવે પેટ્રોલ પંપે આવી ગયા અને કીધું કે 100 રૂપિયાનું પેટ્રોલ નાખી દો આમાં. તો આપણી ગાડીમાં 100 રૂપિયાનું પેટ્રોલ નાખે છે અને તમે જોઈ શકો છો મીટર, અને 100 રૂપિયાનું પેટ્રોલ આપણી ગાડીમાં આવી ગયું છે અને પેટ્રોલ પૂરું નાખી દીધું છે અને ગાડીની ચાવી ઓન કરી અને આપણી ગાડી 600 કિલોમીટર હાલે છે અને એક પોઈન્ટ ચડેલો છે.
જો ભાઈ, તારી નજરની સામે આપણે 100 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું છે અને ગાડી 69 કિલોમીટર હાલશે.
જોઉં હું, જવા દે તું.
તો હું અને મારો ફ્રેન્ડ પેટ્રોલ પુરાવીને નીકળી ગયા સુપર સ્પ્લેન્ડર એક્સટેકની સાથે.
તો આ છે આપણી સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇક, જેમાં લોંગ એન્ડ કમ્ફર્ટેબલ સીટ આવે છે, જેમાં 1 લીટર પેટ્રોલમાં 69 કિલોમીટરની એવરેજ આપે છે અને 125 સીસીનું તો આમાં એન્જિન આપેલું છે, જેની સાથે smart digital meter, Bluetooth connectivity, mobile charging point અને સ્માર્ટ એલઈડી હેડલાઇટ પણ આપેલી છે.
થઈ ગયું ને ભાઈ પેટ્રોલ ખાલી?
અરે ના ભાઈ ના, હજી તો ખાલી 35 કિલોમીટર જ હાલી છે ગાડી, ચા પીવા ઊભી રાખી હાલ.
એમ થોડું પેટ્રોલ પૂરું થાય? હું અને મારો ફ્રેન્ડ ચાયની ચુસ્કી મારીને નીકળી ગયા પાછા લોંગ ડ્રાઈવમાં.
બસ ભાઈ, અહીંયા ઊભી રાખી દે, હમણાં આવશે અહીં મળવા.
કેટલા વર્ષ જૂનો પ્રેમ હે ભાઈ તારે?
શું કેટલા વર્ષ થયા? હજી 2 દિવસથી જ મેસેજમાં વાત થઈ છે, ફોનમાં વાત નથી થઈ. જો હમણાં આવશે મને મળવા હાટું.
શું કે ભાઈ નીલા, તું અહીંયા?
અરે ભાઈ, હું અહીંયા એક છોકરીને મળવા હાટું આવ્યો હો.
ઈ કોઈ છોકરી નથી, તારી એને મેસેજમાં હું વાત કરતો હતો.
આવી રીતના આટલા બધા આઘા ધક્કા કોઈને ન ખવડાવાય. હાલ ભાઈ, તું પાછી જવા દે, આપણે રાજકોટ પહોંચી તો જાહે ને.
અરે ભાઈ, પહોંચી જ જાય. આ મારી સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇક છે. મેં તને કીધું તું ને, 100 રૂપિયામાં 69 કિલોમીટરની એવરેજ આપે. હાલ હજી તને રાજકોટ જઈને બતાવું.
તો ત્યાંથી હું અને મારો ફ્રેન્ડ નીકળી ગયા પાછા ઘર બાજુ જવા માટે. તો જોઈએ હવે આપણે આગળ.
જોઈ લે ભાઈ.
તો આને કહેવાય અસલી કિલોમીટરની ગેરંટી.
600 કિલોમીટર ગાડી હાલેલી હતી અને પછી આપણે 100 રૂપિયાનું પેટ્રોલ પુરાયું અને અત્યારે જો 669 કિલોમીટર ગાડી હાલેલી, એટલે 100 રૂપિયાના પેટ્રોલમાં હાલીને 69 કિલોમીટરની એવરેજ આપીને ગાડીએ.
હા ઓ ભાઈ, બહુ સારું કહેવાય. હાલ મારે લેવી છે સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇક.
હાલ તો લેતા આવી માઇલેજ નો હીરો અને સફરનો દોસ્ત સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇક. કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you, thank you ભાઈ. તો મેં તો લઈ લીધી આ બાઇક, તો તમે પણ વસાવો હીરો મોટો કોર્પની સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇક.
અસલી કિલોમીટરની ગેરંટી સાથે.